નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારની શરૂઆત કરીએ તો જગદીશ પંચાલ બનશે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ. તેમણે વિજય મુહૂર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભર્યું છે. તેમણે ફોર્મ ભરીને ચૂંટણી અધિકારી ઉદય કાનગડને સોંપ્યું હતું. આ સાથે જ પ્રદેશ પ્રમુખની ચૂંટણી માટે કિરીટ સોલંકી, દિનેશ અનાવાડિયા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, રંજનબેન ભટ્ટ, ભરતસિંહ પરમાર, રજની પટેલ, વિનોદ ચાવડા, વેલજીભાઈ મસાણી, શંભુનાથ ટુંડિયાએ ઉમેદવારી ફોર્મ ભર્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત ભાજપમાં અમદાવાદનો દબદબો જોવા મળશે, કારણ કે મુખ્યમંત્રી બાદ હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના છે. ગુજરાતમાં સરકાર અને ભાજપ સંગઠન બંને પર અમદાવાદ શહેરનો દબદબો સાબિત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પશ્ચિમ અમદાવાદના ઘાટલોડિયા મત વિસ્તારના ધારાસભ્ય છે, જ્યારે વિશ્વકર્મા પૂર્વ અમદાવાદના નિકોલના ધારાસભ્ય છે. અત્યાર સુધીમાં ભાજપે કોઈ એક જ જિલ્લા કે શહેરના નેતાને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ક્યારેય એક સાથે બનાવ્યા નથી, તેથી આ કિસ્સો અપવાદરૂપ બને. આવતા વર્ષે ગુજરાતમાં પાલિકા પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજના આવવાથી ગુજરાતમાં ઓબીસી મતોનું પ્રભુત્વ જોતા ભાજપે આ પસંદગી કરી છે. કોંગ્રેસે પોતાના પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસી નેતા અમિત ચાવડાની પસંદગી કર્યા બાદ ભાજપ માટે પણ ઓબીસી નેતાને મહત્વ આપવું જરૂરી બન્યું છે. રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા અમદાવાદ શહેર પ્રમુખ તરીકે વર્ષ 2015થી 2021 સુધી રહ્યા હતા. કોરોનાના કારણે મોડી થયેલી વર્ષ 2021ની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી શહેર પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માના નેતૃત્વ હેઠળ લડવામાં આવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 192 સીટમાંથી ભાજપે 160 સીટોથી ઐતિહાસિક જીત મેળવી હતી. જગદીશ વિશ્વકર્માને સંગઠનનો ખૂબ બહોળો અનુભવ છે. શહેરના પ્રમુખ રહી ચૂક્યા હોવાના પગલે સંગઠનમાં તેમની પકડ મજબૂત છે અને આગામી જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં રાજ્યની 15 મહાનગરપાલિકાઓમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે ખૂબ જ કુશળ નેતૃત્વને ધ્યાનમાં રાખીને જગદીશ વિશ્વકર્મા પર ભાજપે મહોર મારી હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. જગદીશ પંચાલ અમદાવાદમાં શરૂઆતથી જ ભાજપ માટે એક મોટો ચહેરો રહ્યા છે. તેઓ વર્ષ 2012માં અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ વર્ષ 2017માં ફરી તેઓ નિકોલ વિસ્તારમાંથી ધારાસભ્ય બન્યા હતા. જગદીશ પંચાલ અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ તરીકે પણ કામગીરી કરી ચૂક્યા છે. ગત વર્ષે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના રાજીનામા બાદ ભૂપેન્દ્ર પટેલની નવી સરકારમાં તેમણે 16 સપ્ટેમ્બર 2021થી વન અને પર્યાવરણ મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અમદાવાદના નિકોલ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માનો 12 ઓગસ્ટ 1973ના રોજ જન્મ થયો હતો. ભાજપના કાર્યકર્તા તરીકે રાજનીતિની શરૂઆત કરનારા જગદીશ વિશ્વકર્મા અમદાવાદ શહેરના સૌથી ધનિક ધારાસભ્ય પણ છે. સ્વચ્છ અને નિર્વિવાદિત છબી તેઓ ધરાવે છે. રાજ્યમાં મંત્રીઓમાં પણ ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવી બાદ સૌથી નજીકના નેતા તરીકે જગદીશ વિશ્વકર્મા સ્થાન ધરાવે છે.
સાંસદ મિતેશભાઈ પટેલે આ પ્રસંગે આઈડીબીઆઈ બેંકના રિજનલ મેનેજર નાણાવટી અને તેમની ટીમો સીએસઆર ફંડમાંથી આધુનિક ટેકનોલોજીયુક્ત બે મશીન આણંદ જનરલ હોસ્પિટલને આપ્યા છે, જેનાથી દર્દીઓ અને ખાસ કરીને નવજાત શિશુઓ માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. જનરલ હોસ્પિટલ આણંદના સિવિલ સર્જન ડોક્ટર અમર પંડ્યાએ આ ઉપકરણોના મહત્વ વિશે માહિતી આપી હતી. નવજાત શિશુઓ માટેના જોન્ડિસ મીટર વિશે કહ્યું કે આ મીટર દ્વારા નવજાત શિશુના માથા પર લગાવવાથી ગણતરીની મિનિટોમાં જ કમળાની અસર જાણી શકાય છે. આનાથી નવજાત શિશુનું લોહી લીધા વિના તાત્કાલિક સારવાર આપી શકાશે, જે પહેલા રિપોર્ટ આવવામાં 5થી 6 કલાકનો સમય લેતો હતો. તેવી જ રીતે anaesthesia gas monitor operation theatre અને આઈસીયુના દર્દીઓ માટે અત્યંત ઉપયોગી નીવડશે. આ મોનિટર લેપ્રોસ્કોપિક ઓપરેશન દરમિયાન દર્દીના પેટમાં કાર્બન ડાયોક્સાઇડ નાખવામાં આવે ત્યારે પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
સિવિલ હોસ્પિટલ આણંદ મુકામે આઈડીબીઆઈ બેંકના ચેરમેન શ્રી નાણાવટી અને એમની ટીમે લગભગ 10 લાખ રૂપિયા સુધીના જે બે મશીન છે, જે અદ્યતન છે, જે નાના બાળકોને આપણે નીડલથી લોહી લઈ અને એમની જે ચકાસણી કરતા હતા, પરંતુ જે રીતે દેશનો વિકાસ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યો છે, વિકસિત દેશ બની રહ્યો છે, એ રીતે નવી નવી ટેકનોલોજી જ્યારે મેડિકલ ક્ષેત્રમાં પણ આવતી હોય ત્યારે આ મશીન બાળકોને લોહી લેવામાં જે તકલીફ પડે છે એ દૂર કરીને સીધું સ્કેન કરીને એની ચકાસણી થઈ શકે છે, એટલે બાળકોને કોઈ તકલીફ પડતી નથી. અને જ્યારે બ્લડ લઈ અને એને લેબોરેટરીમાં મોકલીને જે પ્રોસેસ થતી હતી, 5-6 કલાક સુધીમાં એનું રિઝલ્ટ માટે રાહ જોવી પડતી હતી, પરંતુ આ તરત જ 1-2 મિનિટમાં સ્કેન કરીને એને તાત્કાલિક એનું રિઝલ્ટ આવી જાય છે. એનાથી બાળકની ટ્રીટમેન્ટ એકદમ જલ્દી થઈ શકે છે. એમના જે સિરિયસ જીવના જોખમ હોય છે એ પણ દૂર થાય છે. એ રીતનું મશીન આપવામાં આવ્યા છે. બીજું પણ એક મશીન આ જ રીતે અહીં આગળ આપવામાં આવ્યું છે, ગેસ મોનિટર તરીકેનું. એ પણ એક નવી ટેકનોલોજી સાથેનું અદ્યતન મશીન છે. આ બંને.
પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ગામે આવેલી જીએફએલ કંપની સામે સ્થાનિકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્ર થયા હતા અને મામલતદાર કચેરી ખાતે કંપની બંધ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા કંપનીમાં થયેલા ગેસ લીકેજની ઘટનામાં 3 લોકોના મોત નીપજ્યા હતા. ત્યારબાદ ફરી ગેસ લીકેજ થતા ગ્રામજનો તથા આગેવાનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
કંપનીના વિરોધમાં થયેલા ઘેરાવ દરમિયાન કેટલાક આગેવાનો ઉપર જિલ્લા પોલીસે જે લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી નિર્દોષ લોકો સામે રાયોટિંગના ગુના હેઠળ જે ધરપકડનો દોર શરૂ કરવામાં આવ્યો છે તેનો સખત વિરોધ કર્યો હતો.
ઘોઘંબાના રણજીતનગર ખાતેની જે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપની છે, એમાં 30/9ના રોજ ગેસ લીકેજ કરવામાં આવ્યો અને જેના કારણે આજુબાજુ ગામના લોકોને શારીરિક તકલીફો થઈ અને આજુબાજુ વિસ્તારના સામાજિક આગેવાનો રજૂઆત કરવા માટે ત્યાં ગયા ત્યારે એમની એક જ વાત હતી કે આ સ્પષ્ટતા કરવામાં આવે કે શું થયું છે, કેમ કે ભૂતકાળમાં પણ અહીંયા કેટલાક કામદારો મરી ગયા હતા અને ભૂતકાળમાં પણ કેટલા પ્રશ્નો ત્યાં ઊભા થયા હતા. અને આગેવાનોની માંગણી એ જ હતી કે આ શિડ્યુલ એરિયા છે તો કંપની ખરેખર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પ્રમાણપત્ર કે એમની પાસે કંઈક છે, ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે એનું સમયાંતરે ઇન્સ્પેક્શનો થાય છે કે કેમ, સેફ્ટીના અધિકારીઓ આવે છે કે કેમ, આવી નાની બાબતોમાં પણ ત્યાં પોલીસ અધિકારી, વહીવટીતંત્ર અને કંપનીના મેનેજમેન્ટ દ્વારા યોગ્ય જવાબ ના આપ્યો અને ઉપરા છાપરી લાઠીચાર્જ કરવામાં આવ્યો, જેના કારણે ઘણા લોકોને ઈજાઓ થઈ છે અને રસ્તે ચાલનારા લોકોને પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, જે દુઃખદ બાબત છે. ત્યારે આજે અમે તાલુકા મેજિસ્ટ્રેટ મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આવી ઘટના નહીં ઘટવી જોઈએ.
અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વકીલોએ વિરોધ નોંધાવ્યો. જિલ્લા કોર્ટ ખાતે મોટી સંખ્યામાં વકીલોએ પોલીસની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો, ત્યારે વકીલ ગોપાલ ભરવાડને પીએસઆઈ અને અન્ય પોલીસ કર્મીઓ દ્વારા માર મરાયો હોવાના આક્ષેપ સાથે ભારે સૂત્રોચ્ચાર કરીને પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવાની માંગ કરી. સાથે જ માંગ નહીં સંતોષાય ત્યાં સુધી કામગીરીથી અળગા રહેવાની ચીમકી ઉચ્ચારી હતી.
એસોસિએશનના પ્રમુખ NP Barot. આજ રોજ અમારા બારના તમામ વકીલો વતી અમોએ અમારા આજીવન સભ્ય આદરણીય ગોપાલભાઈ સાથે ગઈ રાત્રે, ગોપાલભાઈ ભરવાડ સાથે ગઈ રાત્રે પોલીસ ડાભી સાહેબ અને એમના ડાભી તથા અન્ય કર્મચારીઓએ મારા એડવોકેટ મિત્રને સખત માર મારી મરણતોલ માર મારેલ છે. હાલ તેઓ ગંભીર હાલતમાં મોડાસા દવાખાને દાખલ કરેલ છે. વધુ સારવાર માટે હિંમતનગર લઈ ગયા છે અને તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને આ અમાનીય વર્તન આ પોલીસનું નહીં ચાલે અને એના માટે અમારા અરવલ્લી બારના મોડાસા, માલપુર, મેઘરજ, ધનસુરા, બાયડ, ભિલોડા તમામ વકીલો અહીં એકત્રિત થયા છે અને જ્યાં સુધી અમોને ન્યાય નહીં મળે ત્યાં સુધી પોલીસ અને અમારી જે ડાભી તથા અન્ય કર્મચારીઓ જેમણે ગુનો કર્યો છે તેમની વિરુદ્ધ.
Shyam Patel, Aravalli bar district bar association પ્રમુખ ભૂતપૂર્વ.
જ્યારે પોલીસ એ કાયદાના રક્ષણ માટે છે, ભક્ષક માટે નથી. થોડા સમય પહેલા આર્મીના જવાનને હિંમતનગર ખાતે મારવામાં આવે છે, પબ્લિક રસ્તા પર આવે છે, છતાં એના પ્રત્યે કોઈ એફઆરઆઈ ફાટતી નથી. એ જ પુનરાવર્તન અરવલ્લી જિલ્લામાં ડાભી કરીને કોઈ પીઆઈ છે પોલીસ સ્ટેશને, એના વકીલ શ્રી જીટી ભરવાડને હાથ ઉપાડ્યો. અરે ભાઈ, એને કોઈ કાયદાના વિરુદ્ધનું કૃત્ય કર્યું હોય તો તમે પ્રથમ પગથિયું છે ન્યાયનું, તમારે પહેલા એની એફઆરઆઈ ફાડવી હતી. તમને વકીલને મારવાની સત્તા કોને આપી?
વડોદરા શહેરમાં અવારનવાર નશામાં ધૂત થઈને કાર હંકારવાના કારણે અકસ્માત થાય છે, જેમાં ઘણા નિર્દોષ લોકોના ભોગ લેવાતા હોય છે. નવરાત્રીના નવમા નોરતે મકરપુરા રોડ પર એક ચિક્કાર દારૂનો નશો કરેલી હાલતમાં વૈભવી કાર ચાલકે યુવતીને પહેલા ટક્કર મારી હતી, ત્યારબાદ રોંગ સાઈડ કાર ચલાવતા ટ્રાફિક પોલીસે તેને રોકતા આ પીધેલાએ પોલીસ કર્મચારી સાથે પણ ઝપાઝપી કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જાહેરમાં ટ્રાફિક પોલીસ કર્મચારીને ગાળો દેતા આ કાર ચાલકને જાહેર જનતાએ મેથી પાક ચખાડ્યો હતો. ત્યારબાદ આ વૈભવી કાર ચાલકને ઝડપી પાડ્યો છે. સમગ્ર મામલે પોલીસનું નિવેદન સામે આવ્યું હતું. મકરપુરા વિસ્તારમાં એક લેન્ડ રોવર ફ્રીલેન્ડર કાર ચાલકે સાઈડ ભવન સ્કૂલ સર્કલ ફરવાના બદલે રોંગ સાઈડ વળાંક લીધો હતો. ત્યારબાદ આ કારના ચાલકે પ્રતાપનગર તરફ જતા એક બાઇકને ટક્કર મારી હતી, જેમાં પાછળ બેઠેલી યુવતીને સામાન્ય ઈજા થઈ હતી. ત્યાંથી પ્રતાપનગર તરફ જતા ટ્રાફિકમાં બાઇકને ટક્કર મારી હતી. આ અથડામણમાં બાઇક પર પાછળ બેઠેલી યુવતીના પગમાં ઈજા પહોંચી હતી. આ કાર ચાલક ચિકાર દારૂનો નશો કરેલી હાલતમાં હોય અને બાઇક સવારો સાથે ઝઘડો કરવા લાગ્યો હતો. ત્યારે ટ્રાફિક પોલીસે પણ કાર સાઈડમાં લેવાનું જણાવતા આ ચાલકે ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ સાથે અસભ્ય વર્તન કરતા સાથે ગાળાગાળી અને હાથાપાઈ કરી હતી. ત્યારે નશામાં ધૂત કાર ચાલકે ભેગા થયેલા રાહદારીઓ સાથે પણ ઝઘડો કર્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે કારમાં તપાસ કરતા દારૂની બોટલ પણ મળી આવી હતી. ત્યારે જ્યાં નશો કરીને કાર ચલાવતા લોકોને જાણે પોલીસનો કોઈ પ્રકારનો ડર ન હોય તે બિંદાસ રીતે કાર લઈને નીકળી પડતા હોય છે અને અકસ્માત કરી નિર્દોષ લોકોના ભોગ લેતા હોય છે.
ગઈકાલે આશરે 11:45 વાગ્યાની આસપાસ ભવન સર્કલ છે મકરપુરા પોલીસ સ્ટેશન, ત્યાં એક ગાડી ચાલક GJ 6 PS 4128 નંબરની ગાડી, લેન્ડ રોવર કંપનીની ફ્રીલેન્ડર ગાડી છે અને એના ગાડી ચાલક દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા, એ વ્યક્તિ સુસેન સર્કલ તરફથી આ ગાડી લઈને આવેલા અને ભવન સર્કલ પાસે પ્રતાપનગર બાજુ રોંગ સાઈડમાં ગાડી લીધેલ. ત્યાં એક બાઇક ચાલક સાથે અકસ્માત કરતા ત્યાં હાજર ટ્રાફિક પોલીસે તેમને રોકેલ અને પૂછપરછ કરતા તે નશાની હાલતમાં જણાતા માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આવીને ટ્રાફિક પોલીસ દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બીએનએસ 121, 281, 296B, 115(2) તથા મોટર વ્હીકલ એક્ટની કલમ 185 અને પ્રોહિબિશન એક્ટ કલમ 66(1)(b) મુજબની આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ટ્રક મોટરસાયકલ વચ્ચે અકસ્માતમાં એકનું મોત થયું છે, ત્યારે અમીરગઢ તાલુકાના કાળીમાટી ગામ નજીક આ ઘટના બની. ફોરલેન હાઈવે પર ચાલતા બનાવ બન્યો હતો. બનાવની જાણ થતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. મૃતક કાળીમાટી ગામના નરસિંહભાઈ પટેલ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે અમીરગઢ દવાખાને લઈ જવાયો અને ઘટનાની જાણ થતા સ્વજનોના ટોળે ટોળા દવાખાને આવ્યા હતા. વડોદરા પાલિકાના ખોદેલા ખાડામાં કાર ખાબકી. સ્માર્ટ સિટીની સ્માર્ટ કામગીરી દેખાઈ. ડ્રાઈવરની બેજવાબદારીથી કાર ખાડામાં ઉતરી ગઈ. પાલિકાની પ્રી મોન્સૂનની ચાલતી ગોકળ ગતિની કામગીરી. જયરત્ન બિલ્ડિંગ ચાર રસ્તા પાસેની ઘટના. ડ્રેનેજ લાઇનનું ચાલી રહ્યું છે કામ, ત્યારે કાર ખાબકતા ટ્રાફિક જામ સર્જાયો અને જાહેર માર્ગ પર પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી. ત્યારે ઘટના બાદ બેરિકેડ મુકાતા ટ્રાફિક જામની સમસ્યા થઈ.
અમારા વિસ્તારમાં બગીખાનાથી જયરત્ન સુધીનો જે રોડની કામગીરી ચાલે છે, 8 મહિના પહેલાંથી એને વર્ક ઓર્ડર આપી દીધેલો છે અને એ વર્ક ઓર્ડરની અંદર કોઈ પણ કામ કરવાનું હોય તો અગાઉથી એની અંદર વરસાદી ગટર આવતી હોય તે બદલવાની કે નવી નાખવાની, ડ્રેનેજ લાઈન હોય એ અગાઉથી કામ આપવામાં આવતું હોય છે. તો અમારા વિસ્તારમાં જે આ રોડની કામગીરી ચાલુ કરી એ કામગીરી હવે પૂર્ણ થવાની તૈયારી, આજે કાર્પેટ થવાનું હોય અને એ સમયમાં ઈજા કોન્ટ્રાક્ટ આપણા જે અધિકારી હોય એ એવું કહેવામાં આવે છે કે આ વરસાદી ગટર બી બદલી નાખો, આખી નવી નાખવામાં આવે અને પછી એનું કામ પૂર્ણ થવાના સમયમાં વરસાદી ગટર ખોદી નાખે, કામગીરી ચાલુ કરે. અને તમે જોઈ શકો છો કામગીરી ચાલુ કરી છે, ખરેખર આ 6 મહિના પહેલાં પૂર્ણ થવી જોઈએ, પણ એ હમણાં છેલ્લે આપવાના લીધે આ કામગીરી કરતી વખત આખા વરસાદી ગટરના મોટા મોટા ખાડા પડી ગયા છે અને જે ફેન્સિંગ લગાવવાની હોય કે કોઈ આવતા જતા કોઈ અંદર પડી ના જાય, કેમ કે અમારા વિસ્તારમાં 3-3 4-4 સ્કૂલો આવી છે, રોજના હજારો નાના બાળકો આવતા જતા હોય, કદાચ વરસાદ પડ્યો હોય, પાણી ભરેલું હોય તો કોઈ પડી જાય તો કેટલી બધું નુકસાન થાય. લોકોના પરસેવાના વેરાના પૈસાથી જ્યારે આટલો કરોડો લાખો રૂપિયા ખર્ચો કરીને આપણે રોડ બનાવતા હોય કે વરસાદી ગટર નાખતા હોય તો લોકોને એને નુકસાન ના થવું જોઈએ, લોકોને મુશ્કેલી ના પડવી જોઈએ. સવારથી તમે એટલા લોકોને હેરાન થઈ ગયા છે, લોકો આખી ને આખી ગાડી અંદર પડી જાય, કદાચ એને કોઈ જાનહાની થાત તો, કોઈ નાનો બાળક પડી જાત તો કેટલું બધું મુશ્કેલ થાય. એટલે ખરેખર જે બી ઇજારદાર હશે, જે બી અધિકારી હશે, એના ભૂલના લીધે આ થયું છે તો એને કાયદેસર નોટિસ આપવી જોઈએ એવી અમારી.
ભાવનગર વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામમાં એક વૃદ્ધ ઉપર થયેલા ચકચારી હુમલાની ઘટનામાં 56 દિવસ બાદ નાથાભાઈ ઉલવાની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદી અરજણભાઈ દિયોરા નામના વૃદ્ધ ઉપર કાળા તળાવ ગામની નદીમાં માટી ભરવા બાબતે ઝઘડો થયો હતો, જેને લઈને લાકડીઓ વડે માર મારી હુમલો કરાયો હતો. આ ઘટનામાં અગાઉ રાજુભાઈ ઉલવા નામના વ્યક્તિની ધરપકડ કરાઈ હતી, જ્યારે અન્ય ફરાર નાથાભાઈ ઉલવાની 56 દિવસ બાદ વલભીપુર પોલીસે ધરપકડ કરી છે. ફરિયાદી પર થયેલા હુમલાની ઘટના બાદ સુરતથી અને ભાવનગરથી પટેલ સમાજના 2000થી વધુ લોકોનું આજ ગામની અંદર ભેગા થયા હતા અને ઘટનાની નિંદા કરી હતી. વલભીપુર પોલીસે હુમલાની ઘટના બાદ આ બનાવમાં લૂંટની કલમનો પણ ઉમેરો કર્યો હતો. હાલ આ ઘટનામાં વલભીપુર પોલીસે નાથાભાઈ ઉલવાની ધરપકડ કરી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જેમાં જોઈ શકાય છે કે લંગડાતી ચાલે હુમલો કરનાર વ્યક્તિ ચાલી રહ્યો છે. મહીસાગર જિલ્લામાં વીજ ચોરી અટકાવવા માટે એમજીવીસીએલ વિભાગે સપાટો બોલાવ્યો છે. લુણાવાડા શહેરમાં એક સાથે 27 ટીમો દ્વારા આકસ્મિક વીજ ચેકિંગ હાથ ધરાયું છે. લુણાવાડા શહેરના વિવિધ વિસ્તારોમાં એમજીવીસીએલ વિભાગે અચાનક સઘન વીજ ચેકિંગ શરૂ કર્યું. આ કામગીરી દરમિયાન ગ્રાહકોના મીટરોની તપાસ કલિપોન મીટર દ્વારા કરવામાં આવી રહી છે. તપાસમાં ખાસ કરીને નિહાળવામાં આવી રહ્યું છે કે વીજ મીટરો સાથે કોઈપણ પ્રકારની છેડછાડ તો કરવામાં આવી નથી ને. સઘન ચેકિંગને કારણે વીજ ચોરોમાં ફફડાટ મચી ગયો છે. મહીસાગર જિલ્લાના સંતરામપુરમાંથી એક મહાકાય અજગરનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ખેતરમાં ઘૂસી આવેલા અજગરને જોઈ ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સંતરામપુરના એક ખેતરમાં અજગર ઘૂસી આવતા તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવી. ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ સાથે એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ ઘટના સ્થળે દોડી આવી. ખેતરમાં જાળમાં ફસાયેલા મહાકાય અજગરને રેસ્ક્યુ કરવામાં સફળતા મળી. અજગરને સલામત રીતે બહાર કાઢી સંતરામપુર પશુ દવાખાનામાં સારવાર માટે લઈ જવાયો. સાબરકાંઠામાં વધુ એક પોન્ઝી સ્કીમ સામે ફરિયાદ નોંધાઈ છે. હિંમતનગરમાં એઆર કન્સલ્ટન્સી દ્વારા પોન્ઝી સ્કીમ ચલાવાઈ. હિંમતનગરના શખ્સના પોન્ઝી સ્કીમમાં 4.46 લાખ રૂપિયા ફસાયા અને સમયથી એઆર કંપનીએ પૈસા ચૂકવવાનું બંધ કર્યું, ત્યારે મૂડી પણ 3થી 10% વ્યાજ વળતર આપવાની લાલચ આપી હતી. થોડોક સમય વળતર ચૂકવી બંધ કરી દેવાયું અને પોન્ઝી સ્કીમની ઓફિસો હિંમતનગરમાં ટપોટપ બંધ થઈ. એઆર પોન્ઝી સ્કીમને લઈ સીઆઈડી ક્રાઇમ અને સ્થાનિક પોલીસ સામે રજૂઆતો થઈ હતી. આખરે હિંમતનગર એ ડિવિઝન પોલીસે એઆર પોન્ઝી સ્કીમના સંચાલકો સામે ગુનો નોંધ્યો છે. જીપીઆઈડી એક્ટ હેઠળ પીઆઈ પ્રકાશ ચૌધરીએ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
ચોટીલાના કાબરણ ગામે ભેદભાવભરી નીતિ રાખતા પરિવાર સામે નાની મોલડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. સામાજિક બહિષ્કાર કર્યાની વિજ્ઞાન જાથાને મળેલી બાતમીના આધારે જયંત પંડ્યાએ પોલીસ ફરિયાદ નોંધાઈ અને સામંત દેવશી પરમાર, તેમના પત્ની હેમુબેન અને પુત્ર અરુણ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. વિજ્ઞાન જાથાની ટીમે આ પ્રકારના કૃત્યની નિંદા કરી નિયમો અનુસાર કાર્યવાહી થશે તેમ જણાવ્યું હતું.
તાલુકાના કાબરણ ગામના સામત દેવસી પરમાર, એની પત્ની હેમુબેન અને પુત્ર અરુણ, આ ત્રણેય જ વ્યક્તિ ભેગા થઈ ષડયંત્રના ભાગરૂપે અમીરભાઈ ઉપર ખોટો આરોપ મૂકી અને ગામમાં નીચાજોણું થાય, સામાજિક બહિષ્કાર થાય આવું કૃત્ય કરેલ છું. નવા વિધેયક પ્રમાણે કાયદામાં ગુનાને પાત્ર થાય છે અને કોઈપણ વ્યક્તિનો સામાજિક બહિષ્કાર કરવો તે પણ ગુનો છે. આજ રોજ કાબરણ ગામ જઈ અને તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે. ભવિષ્યની અંદર એને ખ્યાલ નહોતો કે આ પ્રકારે ગુનો બને છે અને પોતે માફી માગવા અને કબૂલાતનામું આપવા પણ તૈયાર થઈ ગયા છે કે ભવિષ્યની અંદર કોઈ પણ વ્યક્તિને સામાજિક બહિષ્કાર થાય, કોઈ ડાકણા થાય કે આવા કોઈ પણ શબ્દ કહેવા એ પણ ગુનો બને છે, તેનું એને સભાન થયું છે, જેથી ભૂલ કબૂલી લીધી છે અને માફી માગી લીધી છે. આજરોજ પોલીસ સ્ટેશનમાં એમને રજૂ કરવામાં આવ્યા છે. એની સામે અત્યારે કાયદેસર કાર્યવાહીનો અલગ પત્ર પણ વિજ્ઞાન જાથાએ આપ્યો છે કે કોઈ પણ વ્યક્તિ ભારતની અંદર કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ વ્યક્તિનો સામાજિક બહિષ્કાર થાય તેવા ઉચ્ચારણો કરે તો એ ગુનાને પાત્ર છે અને શિક્ષાને પાત્ર છે. તે સંબંધી જાથા કાર્યવાહી, ઠોસ કાર્યવાહી કરવાના છે અને આજુબાજુ કોઈ પણ વ્યક્તિ આવા કોઈ પણ નિર્દોષને હેરાન ન કરે તે સંબંધી જાથા કાર્યવાહી કરનાર છે. અત્યારે પોલીસ તેની કાર્યવાહી કરી.
ગેરકાયદેસર લાયસન્સ વગર ફટાકડા વેચતા ધ્રાંગધ્રાના વેપારીઓ પર રેડ પાડવામાં આવી. પ્રાંત અધિકારી ટીમે પોલીસ બંદોબસ્ત સાથે ધ્રાંગધ્રા શહેરમાં વગર લાયસન્સ અને ફટાકડા વેચતા અને સંગ્રહ કરતા વેપારીઓ પર ચેકિંગ હાથ ધર્યું હતું. ધ્રાંગધ્રા શહેરના રાજકમલ ચોકમાં આવેલા વેપારી પાસે લાયસન્સ ન હોય અને ફટાકડાનો સંગ્રહ કર્યો હતો, જેથી પ્રાંત અધિકારીની ટીમે રૂપિયા 1.5 લાખનો મુદ્દામાલ સીઝ કરી કાર્યવાહી હાથ ધરી. શહેરમાં વગર લાયસન્સે ફટાકડા વેચતા, સંગ્રહ કરતા વેપારીઓમાં ચેકિંગ હાથ ધરતા ફફડાટ ફેલાયો છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં ટ્રેનના પાટા પર લોખંડની ચેનલ મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અજાણ્યા ઇસમે ગુડ્સ ટ્રેનના પાટા પર લોખંડની ચેનલ મૂકી દીધી હતી અને સદનસીબે ટ્રેન ધીમી હોવાને કારણે દુર્ઘટના ટળી હતી. ત્યારે ટ્રેન નીચે પાટો ફસાઈ જતા ટ્રેનના પાયલટ દ્વારા પોલીસ કંટ્રોલને જાણ કરવામાં આવી, જ્યાં ડિંડોલી પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
2 अक्टूबर को एक criminal case Dindoli police station में रजिस्टर हुआ है। उसमें हकीकत ऐसी है कि तारीख 29 सितंबर के रात को 8:45 बजे के आसपास ये बनाव बना है। एक गुड्स ट्रेन वडोदरा से मुंबई की तरफ जा रही थी, तो उसमें उन्होंने जो ट्रेन ने उधना स्टेशन उसमें क्रॉस किया और भेस्तान पहुंचने वाली थी। उसके बीच में जो डिंडोली पुलिस स्टेशन का जुरिस्डिक्शन आता है, वहाँ पे पटरी पे एक आयरन की एक चैनल वहाँ पे रखी गई थी, तो वो ट्रेन के साथ वो लगी, टक्कर लगी और उसके हिसाब से जो पायलट ने है वहाँ पे ट्रेन रोक दिया और ट्रेन का निरीक्षण किया तो ट्रेन को कुछ नुकसान नहीं हुआ था, कोई जान हानि भी नहीं हुई थी। तो इसके आधार पे उन्होंने कंट्रोल रूम और सीनियर ऑफिसर को इन्फॉर्म किया और इस आधार पे ही इसमें जो सिविल इंजीनियर है उन्होंने डिंडोली पुलिस स्टेशन में आके फरियाद डिस्क्लोज़ किया। उसके आधार पे एक क्रिमिनल केस रजिस्टर हुआ है। अभी जो केस है अनडिटेक्ट है, उसमें किसी ने ये जो लोखंड की आयरन चैनल रख दी है या तो किस तरह से वहाँ पे आई है वो अभी क्लियर नहीं हुआ, लेकिन गुना की जो सीरियसनेस है उसके ध्यान में रखते हुए स्थानिक पुलिस इसकी दिशा में डिटेक्ट करने के लिए और क्या मामला है उसकी दिशा में वो तपास की कार्यवाही कर रही है।
सर, जो चैनल रखाई गई थी, कितने फुट की थी, कितनी लंबाई थी?
ये जो आयरन की चैनल जो रखी गई थी वहाँ पे वो करीबन 7 फुट लंबाई की थी।
ભરૂચ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત કાવા ભાગોળ પ્રાથમિક શાળાને શ્રી હાજી કન્યા પ્રાથમિક શાળાના નવા મકાનોનું લોકાર્પણ શુક્રવારે એસએન ડાયસી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત ભવ્ય સમારોહમાં કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે આ બંને શાળાના નવનિર્મિત મકાનોનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિશા, ભારતીય જનતા પાર્ટીના જંબુસર શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, જંબુસર તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, તાલુકા શિક્ષણ અધિકારી વિપુલભાઈ રોહિત, ગુજરાત રાજ્ય શિક્ષણ સંઘના ઉપપ્રમુખ અને તાલુકા સંઘના પ્રમુખ દિનેશભાઈ મકવાણા, જંબુસર તાલુકા ઘટક સંઘના મહામંત્રી Shankarbhai Padhiyar, BRC coordinator Ashwinbhai Padhiyar, RC coordinator Vishalbhai Patel, સમગ્ર જિલ્લા શિક્ષણ એન્જિનિયર જિગ્નેશભાઈ પટેલ, એસએમસી અધ્યક્ષ વૈશાલીબેન પ્રજાપતિ તથા રેણુકાબેન પઢિયાર, શાળા મેનેજમેન્ટ સમિતિના સભ્યો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને વિવિધ ક્ષેત્રના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ હાજી કન્યા શાળા અને કાવા ભાગોળ પ્રાથમિક મિશ્ર શાળા સંયુક્ત ક્રમે લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમના ઉદ્ઘાટક શ્રી એવા આમોદ જંબુસર તાલુકાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત નગર પ્રમુખ એવા અમીષાબેન, અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણના વડા એવા વિપુલભાઈ, રાજ્ય સંઘના ઉપપ્રમુખ શ્રી તથા કુલદીપસિંહ યાદવ, પિન્ટુભાઈ, બળવંતસિંહ પઢિયાર તથા અલગ અલગ હોદ્દાઓ પર ઉપસ્થિત એવા તમામ અમારા એસએમસી પરિવારના બધા ઉપસ્થિત રહ્યા હતા. આજના આ લોકાર્પણ વિધિની અંદર અમને જ્યારે પાળી પદ્ધતિમાં કાવા ભાગોળ અને હાજી કન્યા શાળા બેસતી હતી તે વખતે અમે આ એસએસએ અંતર્ગત ગુજરાત સરકારમાં આ એક અરજીના અનુભવથી અમે મૂકી અને અમારી આ અદ્યતન સુવિધાઓ યુક્ત આજે અમારી સાથે લેબોરેટરી, કોમ્પ્યુટર, લાઇબ્રેરી તથા સ્માર્ટ ક્લાસ એવી અદ્યતન સુવિધાઓ સાથે 1 કરોડ 90 લાખનું એક પેકેજ સાથે અમને કાવા ભાગોળ અને હાજી કન્યા શાળાની એક સરસ એવી શાળા બનાવવામાં આવી, જેમનો શ્રેય આજના તાલુકાના અમારા ધારાસભ્ય શ્રી એવા ડીકે સ્વામીજીના હાથે આ સરસ એવું ઉદ્ઘાટન થયું. એ બદલ તમામ આજે જે આવ્યા એ બધાનું હું ખૂબ ખૂબ શાળા પરિવાર વતી, એસએમસી પરિવાર વતી બંનેનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.
તો આ હતા આપણા ગુજરાતના મહત્વપૂર્ણ સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.